નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 8 વિષય ગુજરાતીની સ્વઅધ્યયન પોથીનો પાઠ નંબર 13 ચાલ મજાની આંબાવાડીની વાત કરવાના છીએ. તો અહીંયા મિત્રો, સ્વઅધ્યયન પોથી ભાગ નંબર 4ના પાઠ નંબર 13નું આ રીતનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાધ્યાયન પોથી ભાગ 4ના દરેક પ્રકરણના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. અને આ ઉપરાંત મિત્રો, સ્વાધ્યાયન પોથી ભાગ 4ની દરેક પ્રકરણની પીડીએફ જોવા માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશન શાળા શિક્ષકની લિંક આપી છે. ત્યાંથી આપણી એપ્લિકેશન શાળા શિક્ષક ડાઉનલોડ કરી અને આ દરેક પાઠની પીડીએફ જોઈ શકો છો. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 8 વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર 13 ચાલ મજાની આંબાવાડી. પ્રશ્ન 1, કવિતા મુજબ શબ્દનો નજીકનો અર્થ પસંદ કરી તેનો ઉપયોગ કરી વાક્ય લખો. એમાં વગર કારણે, હક સાથેનો, ખાલી. તો અર્થ છે વગર કારણે નાહકની ચિંતા કરવાથી કોઈ ફાયદો થતો નથી. ત્યાર પછી અમસ્તું, નકામું, અમીર કંઈકનું. નકામું, જો કામ ન હોય તો અહીં અમસ્તું બેસી રહેવા કરતાં ઘેર જવું સારું. ત્યાર પછી ત્રીજું ને ચોથું, પોકળ એટલે ખોટું, કળ પહોળું, તો ખોટું. તેની મોટી વાતો સાંભળવામાં સારી લાગે છે, પણ હકીકતમાં તે પોકળ છે. કપટ, જીવનમાં છળ અને છેતરપિંડીથી હંમેશા દૂર રહેવું જોઈએ. પાંચમું અને છઠ્ઠું, તો પાંચમું છે અડચણ. તેના માર્ગમાં ઘણી બાધાઓ આવી, પણ તે હાર ન માની. અને સમયે મુશ્કેલીના ટાણે જે મદદ કરે તે સાચો મિત્ર કહેવાય. ત્યાર પછી પ્રશ્ન 2, આડાવડા થઈ ગયેલા શબ્દોનો યોગ્ય સ્થાને આડાવડા થઈ ગયેલા શબ્દોને યોગ્ય સાથે મૂકી વાક્ય ફરીથી લખો. આંબાડી ચાલી રમીએ આવડ બાવળ મજાની. તો ચાલ મજાની આંબાવાડી આવડ બાવળ રમીએ, આ રીતનું વાક્ય થશે. બીજું, એનો જવાબ છે બધાને પણ બાધ ન આવે શ્રીફળ શ્રીફળ રમીએ. ત્યાર પછી ત્રીજું, પ્રારબ્ધી પથ્થરની સાથે પોકળ પોકળ રમીએ. ચોથું, અડધી પડધી રાત મળે તો ઝાકળ ઝાકળ રમીએ.
તરસ ભલે ને જાય તણાતી શ્રાવણની હેલીમાં. આ રીતના 5 વાક્ય થશે. ત્યાર પછી પ્રશ્ન 3, આપેલા ભાવાર્થને લાગુ પડતી પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. પેલું, પવનમાં ઉડે તેવું પાન જેવું હળવું પહેરણ. ફરફર ઉડતું રાખી પવને પાન સરીખું પહેરણ. પછી બીજી છે એ પંક્તિ, માદા મનને માદળિયું પહેરાવવું. માદા મનને દઈએ મોટું માદળિયું પહેરાવી. ત્રીજું, ચાલ આંબાવાડીએ આવડ બાવળ જ રમીએ. ચાલ મજાની આંબાવાડી આવડ બાવળ રમીએ. ચોથું, ભલે શ્રાવણના વરસાદમાં તરસ તણાઈ જાય, તરસ ભલે ને જાય તણાતી શ્રાવણની હેલીમાં. આગળ આપણે રમીએ પાછળ જીવન વહેતું આવે, પાછળ વહેતું આવે જીવન આગળ આગળ રમીએ. ત્યાર પછી પ્રશ્ન 4, નીચેના શબ્દો તમે બોલતા હોય એવી રીતે લખો. નાહક કારણ વગર, માદળિયું તો માદળિયું, સંઘરવું તો સંતાવવું, પહેરણ એટલે કપડાં, શ્રીફળ એટલે નારિયેળ, પથ્થર એટલે પાણકો. તો આ રીતના તમે બોલતા હોય એ શબ્દો લખવાના છે. પ્રશ્ન 5, નીચેના શબ્દોના અર્થ શબ્દકોશમાંથી શોધીને લખો. માદળિયું એટલે તાવીજ, મૃગજળ એટલે ઝાંઝવાની જળ, મરમર એટલે મીઠો અવાજ, ઝાકળ એટલે ઓસ, પારાવાર એટલે અંતહીન, અમસ્તુ એટલે એમ જ. પ્રશ્ન 6, ઉદાહરણ મુજબ શબ્દનો ઉપયોગ કરી વાક્ય લખો. તો અહીંયા લખ્યું ઝાકળ તો કે ઝાકળ બાવળ બાકડ, આ રીતનું વાક્ય બનાવવાનું છે. તો શબ્દ આગળ, તો આપ્યો છે નવો શબ્દ આગળ પાછળ, તે હંમેશા બધાની આગળ પાછળ ફરતો રહે છે. આ રીતનું વાક્ય બનશે. ત્યાર પછી આઘી, તો આઘી પાછી, બકરી ક્યાંય આઘી પાછી જતી નથી. અડધી તો અડધી પડધી, મેં તેને અડધી પડધી વાત કહીને શાંત કરી દીધો. છાનું માનું, બંને બાળકો છાનામાના વાતો કરી રહ્યા હતા. આગળ વિકળ, પરીક્ષાનું પરિણામ આવવાનું હોવાથી વિદ્યાર્થી આકળ વિકળ બની ગયા અથવા થઈ ગયા. ત્યાર પછી પ્રશ્ન 7, તમારા ગામના પાદર કે મહોલ્લા વિશે 10-12 લીટીમાં વર્ણન કરો. મારું ગામ નાનકડું છે, પણ અહીંનું પાદર ગામનું હૃદય છે. પાદર ગામના ઉત્તર ભાગે આવેલું એક વિશાળ ખુલ્લું મેદાન છે. વરસાદની મોસમમાં અહીં લીલાછમ ઘાસ ઉગી આવે છે અને આખું પાદર હરિયાળીથી છવાઈ જાય છે. સવારના સમયે ખેતી કરતા ખેડૂતો પોતાના પશુઓ ચરવા પાદર તરફ લઈ જાય છે. ગાયો, ભેંસો, બકરાના મંદ અવાજોથી પાદર જીવંત બની જાય છે. સાંજના સમયે પાદર રમતા બાળકોનો મેળો બની જાય છે. કોઈ ક્રિકેટ રમે છે, કોઈ ગોટી રમે છે તો કોઈ પતંગ ચગાવે છે. સર્વત્ર આનંદ આનંદ દેખાય છે. પાદરમાં એક ખૂબ જ મોટી વાડી છે, જ્યાંથી હળવો પવન ફૂંકાય તો જાણે આખું પાદર ઠંડકથી ભરાઈ જાય છે. વર્ષના તહેવારોમાં દરમિયાન ગામના મેળા, ધાર્મિક કાર્યક્રમો પણ આ પાદરમાં જ યોજાય છે. તેથી પાદર એક ખુલ્લું મેદાન નથી, પરંતુ ગામની સંસ્કૃતિ, એકતા અને પ્રસન્નતાનું પ્રતીક છે. મને અમારા ગામનું પાદર ખૂબ જ પ્રિય છે, કારણ કે અહીંથી જ ગામનું સાચું સૌંદર્ય અને સાદાઈ અનુભવાય છે. ત્યાર પછી પ્રશ્ન 8, ગઝલમાં આવતો રમીએ શબ્દને બદલે અન્ય શબ્દ પ્રયોજી કાવ્યની ચાર પંક્તિઓ લખો. સાવ અમસ્તું નાહક નાહક નિષ્ફળ નિષ્ફળ ગાઈએ ચાલ મજાની આંબાવાડી. આવડ બાવળ ગાઈએ બાળ સહજ હોળી જેવું કંઈક કાગળ કાગળ ગાઈએ. પાછળ વહેતું આવે જીવન આગળ આગળ ગાઈએ. ત્યાર પછી આપેલા ચિત્રને આધારે 10-12 લીટીમાં વર્ણન કરો. તો અહીંયા ચિત્ર આપ્યું છે અને આ ચિત્રનું 10-12 લીટીમાં વર્ણન કરવાનું છે. તો તમે સરસ મજાનું આ ચિત્ર જોઈ અને આપણે વર્ણન લખીએ. આ ચિત્રમાં શાળાનું સુંદર રમતું મેદાન દેખાય છે. મેદાનની પાછળ મોટી આકર્ષક શાળાની ઇમારત દેખાય છે. ઇમારતની આગળ હરિયાળી ઝંડો અને વાદળનો ચિત્રો મનોહર બનાવે છે. મેદાનમાં ઘણા બાળકો આનંદપૂર્વક રમતા જોવા મળે છે. બે બાળકો બોલ લઈને દોડતા જોવા મળે છે. એક બાળક સરકી પરથી નીચે ઉતરી રહ્યો છે. એક છોકરી દોરડું કૂદે છે, જ્યારે એક બાળક ઝૂલાની બાજુમાં લોખંડના સ્ટ્રક્ચર પર ચડી રહ્યો છે. કેટલાક બાળકો બાસ્કેટબોલ રમતા જોવા મળે છે. બધા બાળકોના ચહેરા પર આનંદ છે અને તેઓ રમત ગમતનો પૂરો આનંદ માણી રહ્યા છે. આ ચિત્ર આપણને શાળાના રમવાના સમયની મજા અને ઉત્સાહની યાદ અપાવે છે. ત્યાર પછી 10મો પ્રશ્ન છે, ગઝલમાં આવતા અથવા આવેલા પ્રાસવાળા શબ્દ જેવા અન્ય શબ્દ શોધીને લખો. તો રમીએ, પહેરાવીએ, કાગળ આગળ, રણમાં હેલીમાં, વહેતું ઉડતું, લઈને પવનને, આંબાવાડી હોળી. તો મિત્રો, આ તો આપણું ધોરણ 8 વિષય ગુજરાતીની સ્વાધ્યાય પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી અને તમારા મિત્રોને વિડીયો શેર કરવાનું પણ ભૂલવાનું નથી.